નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. સુરત સાયબર ક્રાઈમે કરી એકની ધરપકડ, ખેડૂત પાસેથી 21.97 લાખની છેતરપિંડીનો આરોપ. સુરતના પાલનપુરના ખેડૂત સાથે ઓનલાઈન ઠગાઈ કેસમાં સાયબર ક્રાઇમ સેલે દિલ્હીથી અમિતકુમાર ઠાકુર નામના આરોપીની ધરપકડ કરી હતી. અમિતકુમાર ઠાકુર નામના આરોપી પર વિવિધ વીમા કંપની એજન્ટ અને અધિકારીની ઓળખ આપીને નવનીત પટેલ નામના ખેડૂત પાસેથી 21.97 લાખ રૂપિયાની ઠગાઈ આચરવાનો આરોપ છે. આરોપીએ ફરિયાદીને કોલ કરીને જણાવ્યું હતું કે તમારા કુટુંબીજનોની જૂની વીમા પોલિસી મેચ્યોર થઈ ગઈ છે, તેમાં સારું રિફંડ મળે તેમ છે, જેવી લોભામણી માહિતી આપીને અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવી છેતરપિંડી કરી હતી. આરોપી પોતે પહેલાં એક વીમા કંપનીમાં કામ કરતો હતો, જેથી તેની પાસે રહેલા ડેટાથી તેણે ફરિયાદીનો સંપર્ક કર્યો હતો. 21 લાખથી વધુ છેતરપિંડી કર્યા બાદ આરોપી ગુમ થઈ ગયો હતો, જે મામલે ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ તો પોલીસે આરોપી ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે bureau chief Sunil Ganjawala, Surat.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલને આપવામાં આવેલી સૂચના અંતર્ગત જેઓની સાથે ડિજિટલ અરેસ્ટ થયું હોય એવા સુરત શહેરના નાગરિકોની ફરિયાદ સાયબર ક્રાઇમ સેલમાં નોંધીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેરના એક નિવાસી સાથે, રિટાયર્ડ જે સિટીઝન, સિનિયર સિટીઝન પર્સન છે, એમની સાથે 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલો હતો, જેમાં તેમનું ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને પૈસા બચાવવાના બહાને કે આરબીઆઈમાંથી બોલીએ છે અને પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેફ એકાઉન્ટમાં સેફટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું સાથે સાયબર ક્રાઇમ કરવામાં આવેલું હતું. ડિજિટલ અરેસ્ટ તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલા હતા. સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી, જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અમદાવાદ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી. સદર કેસમાં વધુ કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા બનાસકાંઠા ખાતેથી આજરોજ ચાર વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેઓએ પોતાના એકાઉન્ટ વગેરે આ સાયબર ક્રાઇમ માટે ભાડે, કમિશન લઈને ભાડે આપેલ હતા. બનાસકાંઠા ખાતેથી જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં અબ્દુલ રહેમાન, અબ્દુલ રહેમાન શેખ, નરેશભાઈ હીરાભાઈ, રાઘુભાઈ ચૌહાણ, હર્ષભાઈ કરશનભાઈ પરમાર અને સંજય કુમાર કાનજીભાઈ સોલંકી એ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી નરેશ ચૌહાણ અને અબ્દુલ રહેમાન શેખ દ્વારા પોતપોતાના એકાઉન્ટ ખોલીને કમિશન ઉપર સંજય સોલંકીને આપવામાં આવેલ હતા. જેઓએ કમિશન લઈને આગળ આ જે એકાઉન્ટ છે સાયબર ક્રિમિનલ્સને વાપરવા માટે પાસ કરેલા હતા અને આ એકાઉન્ટ તેમણે હર્ષ પરમારને આપેલા હતા. આ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ તપાસ, એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે. કેસમાં વધુ તપાસ હાલ ચાલુ રહે.
કેટલું કમિશન મેળવવામાં આવતું હતું અને આ તમામના એકાઉન્ટની અંદર કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા?
આ કેસની અંદર 5,000થી 10,000 રૂપિયા લીધાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે. એ ઉપરાંત જે અબ્દુલ રહેમાન છે એના એકાઉન્ટમાં, અબ્દુલ રહેમાન શેખના એકાઉન્ટમાં 10 લાખ રૂપિયા અને નરેશ ચૌહાણના એકાઉન્ટમાં 9.5 લાખ રૂપિયા જેટલી રકમ, 1 કરોડ જે 5 લાખ ફ્રોડ થયું એ પૈકી આટલા રૂપિયા આ લોકોના એકાઉન્ટમાં હાલ આવેલા હતા.
અગાઉ આ લોકો ફ્રોડ થઈ હોય?
ના, હાલ જેટલી તપાસ થઈ છે એ પ્રમાણે હાલ એમને પર પહેલો ગુનો નોંધાયો છે.